હલો.
ભાઈ, તમારો પ્રશ્ન અને તમારા ડોક્યુમેન્ટ તો મને ગોટે ચડાવે છે. મને શંકા લાગે મારા નોલેજ ઉપર આવી સામાન્ય બાબતમાં.
જી જી સર. જી સર.
તમે મને કેજેપી ની નકલ મોકલાવી છે, કેજેપી દુરસ્તી થઈ ગયું છે, નોંધ પ્રમાણિત છે, તો હાથ નંબરમાં પૈકી શબ્દ નીકળી જવો જોઈએ એમ મારી આ સાઠ વર્ષ બાસઠ વર્ષની ઉંમર છે, એમાં મારું નોલેજ આમ કહે છે.
હા. જી સર.
હવે તમે હાથ નંબર મને મોકલ્યો છે, પૈકી શબ્દ છે, એટલે મને શંકા લાગે કે હાથ નંબર તમારું જૂનું છે અથવા તો કંઈક રિલેટેડ નથી. બાકી એક વાર દુરસ્તીની નોંધ પડી જાય એટલે આખા ગુજરાતમાં મારું માનવું અને જાણવું છે, કાયદામાં લખાય ને કે મારા માનવા અને જાણવા પ્રમાણે આમ છે એમ, તો એ પ્રમાણે તમારી કેજેપી દુરસ્તી થઈ પૈકી શબ્દ નીકળી જ જાય.
હા. જી જી જી. જી સર, એ મેં એટલે એના
શું કામ નથી નીકળ્યો એ તપાસ કરી લ્યો.
જી જી સર, મામલતદારમાં કરવું પડશે કે પછી કલેક્ટર કચેરી?
પેલા તો હું કઉ છું નીકળી જ ગયું હોય, તમે મને કઈક ગોટે ચડાવો છો, ખુદ ગોટે ચીડા છો એટલે. બાકી મારા માનવા અને જાણવા પ્રમાણે સત્ય હકીકત એ થાય કે કેજેપી દુરસ્તી થઈ જાય એટલે આડો લીટો થઈ જાય, થઈ જાય ને થઈ જાય. રેર કેસમાં ક્યાંક નો થયું હોય, ઠેસ લાગવાથી માણા મરે નહીં, પણ અપવાદરૂપ ક્યાંક મરી જાય.
જી જી. બરાબર, જોઈ લે જોડાઈ લઉં છું.
તાજેતરનું હાથ નંબર કાઢો. આદિવાસી ઝોનમાંથી છો ને તમે?
જી જી સર. જી સર.
બસ, એટલે તાજેતરનું હાથ નંબર કાઢો ને એમાં આવી જશે બધું. ઘણું કહી દીધું મેં તમને, આટલું નોલેજ હોય છે તમારી પાસે, જાજુ નથી હોતું, એટલે દુખી થાવ છો.
જી જી. જી જી.
થોડુંક મારા વિડીયો જોતા શીખો ને મારા વાલા. હા, એક તો સામાન્ય બાબતના ફોન હોય, રાઠવા સરને સાંભળીને મેં ફોન કર્યો, નકર આવા ફોન હું કરું નહીં કે આમાં સમય બગાડવાનો જ હોય એમ.
જી જી જી.
તમે લોકો થોડું મારા વિડીયો જોયા પછી નોલેજ કલેક્ટ કરતા શીખો.
જી
પછાત હોવું, પછાતમાં જન્મવું ને એ ગુનો નથી, પછાત રહેવું ને એ ગુનો છે. નોલેજ કલેક્ટ કરતા શીખવું જોઈએ.
જી સર.
આપણે આપણી આવનારી પેઢીને પછાત નથી રાખવી.
જી સર.
તો નોલેજ લેતા શીખો, મારા વિડીયો પૂરા સાંભળો, સમજો અને તાજેતરના હાથ નંબરમાં જુઓ અને પછી ભૂલ લઈ ગઈ હોય તો મામલતદારમાં તપાસ કરો. હા,
જી સર. જી જી.
દુઃખ નહીં લગાડતા, પણ તમને મારે ટકોરાબંધ તૈયાર કરવા છે, માટલા ઘડવા છે, આખા ગુજરાતના માટલા મારે ઘડવા છે.
નહીં નહીં સર, કોઈ નહીં સર, કોઈ દુઃખ નહીં. નહીં, કોઈ દુઃખ નહીં.
હા, ભલે ભલે, આવજો ભાઈ.
જી જી સર. Thank you.